શું તમને ખબર છે, એક એવી નીતિ છે જો તમે આજે સમજી લેશો તો તમારું આખું જીવન બદલી જશે. આ નીતિ એક એવા વિદ્વાનની છે જેમણે માત્ર રાજા નહીં પરંતુ આખા સામ્રાજ્યોની દિશા બદલી નાખી હતી. હા મિત્રો, હું વાત કરી રહ્યો છું ચાણક્યની નીતિઓની, જે આજે પણ એટલી જ અસરકારક છે જેટલી હજારો વર્ષો પહેલાં હતી. જો ચાણક્યનો ટૂંકો ઇતિહાસ જોઈએ તો ચાણક્ય એક ગુરુ, એક રાજનીતિજ્ઞ અને એક ક્રાંતિકારી વિચારક હતા. તેમણે નંદવંશનો અંત કર્યો અને ચંદ્રગુપ્ત મૌર્યને રાજ સિંહાસન પર બેસાડ્યો. પરંતુ મિત્રો, ચાણક્ય માત્ર રાજકારણના ગુરુ નહોતા, તેઓ જીવનના ગુરુ હતા. તેમની ચાણક્ય નીતિ એવી વાતો કહે છે જે આજના સમયમાં પણ હંડ્રેડ પર્સન્ટ સાચી પડે છે. આજે હું તમને એવી પાંચ નીતિઓ કહીશ જે તમારું જીવન બદલી શકે છે. પહેલી નીતિ છે ગુપ્તતા જાળવો. ચાણક્ય કહે છે, કદી પણ તમારા ત્રણ વિષયો કોઈને ના કહો. પહેલા તમારી આવક, બીજું તમારું પારિવારિક જીવન અને ત્રીજું તમારું ભવિષ્યનું આયોજન. એક વેપારી હતો જે દરેકને પોતાની નવી ડીલ્સ, પોતાના નફા અને ભવિષ્યની યોજના જણાવી દેતો. પરિણામ શું? તેના મિત્રો જ તેના સ્પર્ધક બની ગયા અને તેણે બધું ગુમાવી દીધું. મિત્રો, યાદ રાખજો, ગુપ્તતા એ જ સાચી શક્તિ છે. બીજી નીતિ છે સંકટમાં શાંતિ રાખો. જીવનમાં સંકટ તો આવશે જ. ચાણક્ય કહે છે, સાચો વિજેતા એ છે જે મુશ્કેલીમાં પણ શાંત રહે. જ્યારે નંદવંશ સામે લડત ચાલી રહી હતી ત્યારે ચાણક્યએ કેટલા બધા કઠિન સમય જોયા, પરંતુ તેમણે ગુસ્સો કે આક્રોશ નહીં, ધીરજ અપનાવી. એટલા માટે તેઓ અંતે જીત્યા પણ. તો મિત્રો, સંકટ આવે ત્યારે ગભરાશો નહીં અને ધીરજથી જ વિજય મળે છે. ત્રીજી નીતિ છે મિત્ર અને શત્રુની ઓળખ. ચાણક્ય કહે છે, ખોટા મિત્રોથી મોટો શત્રુ કોઈ નથી. મિત્રો એ જ તમને બચાવી શકે છે કે તમને ડૂબાવી પણ શકે છે. એક રાજાના દરબારમાં એવો જ ખોટો મિત્ર હતો જેણે પોતાના જ સ્વાર્થ માટે રાજ્યને દગો આપ્યો. તો યાદ રાખજો, ખોટો મિત્રો એ સૌથી મોટો શત્રુ છે. જીવનમાં મિત્રની પસંદગી સૌથી મોટી સફળતા કહેવામાં આવે છે. અને ચોથી નીતિ કહે છે સમયનું મહત્વ. ચાણક્ય કહે છે, જે માણસ એક ક્ષણ પણ બગાડે છે તે જીવન બગાડે છે. આજના સમયમાં ઘણા લોકો કલાકો સુધી સોશિયલ મીડિયા પર સમય ગુમાવે છે. પરિણામ, સપના અધૂરા રહી જાય છે, લક્ષ્ય અધૂરા રહી જાય છે. મિત્રો, સમય એ જ સાચું સોનું છે. જેને સમયનું મૂલ્ય ખબર પડે છે એ કદી પણ જીવનમાં હારતો નથી. પાંચમી નીતિ છે જ્ઞાન સર્વોપરી છે. ચાણક્યનું મંતવ્ય સ્પષ્ટ હતું કે સંપત્તિ ચોરી શકાય, પદ છીનવી શકાય, પરંતુ જ્ઞાન કોઈ છીનવી શકતું નથી. તેમણે પોતાના શિષ્યોને હંમેશા શીખવ્યું કે સંપત્તિમાં નહીં કે પદમાં નહીં, પરંતુ જ્ઞાનમાં રોકાણ કરો, કારણ કે જ્ઞાન એ જ એવું હથિયાર છે જે તમારું આખું જીવન સુરક્ષિત બનાવે છે. તો મિત્રો, જો ચાણક્ય આજે હોત તો કદાચ એ જ કહે કે ગુપ્તતા અપનાવો, સંકટમાં ધીરજ રાખો, સાચા મિત્ર ઓળખો, સમયનો સદુપયોગ કરો અને જ્ઞાનમાં રોકાણ કરો. યાદ રાખજો, ચાણક્ય નીતિઓ માત્ર પુસ્તકોમાં વાંચવા માટે નથી, પણ જીવનમાં ઉતારવા માટે છે. જો તમે આ પાંચ નીતિઓ અપનાવી લેશો તો